વડોદરાની જૂની કલેકટર કચેરી કોઠી ચાર રસ્તા, આ કલેકટર કચેરીમાં અત્યારે ગ્રામ્યની મામલતદાર બેસે છે, ઈધરા છે અને ચૂંટણી શાખા પણ કામ કરે છે. પણ અહીં આગળ એક બોર્ડ મારેલું છે કે ભયજનક બિલ્ડિંગને પ્રવેશ નિષેધ, એટલે પ્રવેશ નિષેધ, લોકોએ આવવું નહીં. તો શું લોકોએ કામ લઈને આવવું નહીં? અને જોખમી છે તો શું અમને જોખમ લાગે, પ્રવેશ નિષેધ છે તો અમે રોડ પર ઉભા રહીને સાહેબ રોડ પર આવો પછી વાત કરીએ એવું કહીશું? ને આજે અધિકારીઓ બેઠા છે એ જોખમી નિષેધમાં પણ બેઠા છે. આ એક મોટો સવાલ છે. આ હુકમથી લખેલું છે તો કોનો હુકમ છે? આરએનબી છે, પીડબ્લ્યુડી છે કે કોણ છે? કે વડોદરા મહાનગરપાલિકા છે એ પણ લખેલું નથી. તો ખરેખર જ્યારે નિર્ભય થઈ ગયા હોય ઉપલા બે માળો, નિર્ભય કરવાના હોય, આ બે માળો ભયજનક થઈ ગયા હોય તો આને બે માળોને સ્ટ્રેન્થ ટેસ્ટ કરીને સર્ટિફાઈ કરવા જોઈએ કે હવે આ વાપરવા યોગ્ય છે કે નથી. ને જો વાપરવા યોગ્ય ના હોય તો આને ખાલી કરવાની થાય, ઓફિસને બીજે લઈ જવાની થાય. પણ લોકોને એક બાજુ બીવડાવવાના કે પ્રવેશ નિષેધ અને બીજી બાજુ પોતે કચેરી ચાલુ રાખવાની, તો આ એક કદાચ વડોદરા જિલ્લાના નગરજનોને દૂર રાખવા માટે કે અહીં વારંવાર આવવું નહીં, અમને કામ કરવા દેવું અને તમારા ફરિયાદો લઈને આવવું નહીં, અમને ભ્રષ્ટાચાર કરવા દેવો, એવું સ્પષ્ટ દેખાય છે. પાલિકા જ્યારે પાણી પુરવઠા પૂરું પાડતું હોય, ગટર યોજના એમની અહીંયા આગળ લાગેલી હોય, તો પાલિકાની પણ જવાબદારી બને છે કે નગરજનોની સલામતી માટે અહીંયા આગળ નિર્ભય કરવાનું હોય તો નિર્ભય કરવાનું ને ના કરવાનું હોય તો બોર્ડ ઉખાડી નાખવાના હતા. પણ આ કશું કર્યું નથી. એટલે આ શંકાસ્પદ બોર્ડ છે. કોણે માર્યા એ પણ શંકા છે, કેમ માર્યા એ પણ શંકા છે અને માર્યા પછી કેમ કચેરી ચાલે છે એ પણ શંકા.
ખાસ કરીને ડીવાયએસપી સહિત ઉપર એલસીબી સહિતની વિવિધ ગ્રામ્યની કચેરીઓ ચાલે છે, જ્યાં પોલીસ તંત્ર આખું બેઠું ઉપર નીચે મારા ઓફિસે.
એટલે જ કહું છું કે પોલીસ તંત્ર જ્યારે પ્રવેશ નિષેધમાં ચાલતું હોય કે આ બિલ્ડિંગના ઉપલા માળો ભયજનક હંમેશા પહેલો ને બીજો માળથી ઉપરનું જ હોય, ગ્રાઉન્ડ ફ્લોર કોઈ દિવસ ભયજનક હોય નહીં. તો ભયજનકમાં તો પોતે બેઠેલા છે, તો પ્રવેશ નિષેધ કેવી રીતે હોય? એટલે લોકોએ ફરિયાદ કરવા આવવું નહીં, લોકોએ પોતાના કામો લઈને આવવું નહીં, અમને અમારા કામોમાં અમારો ભ્રષ્ટાચાર કરવા દેવો, શું ઈરાદો છે આ? અને આ મારનાર હુકમ કોનો છે? આ પણ એક શંકા છે.